રિટર્ન વાળી રિક્ષા જ કરાવી હતી.
ચાલુ રાખજો, એમને ચાલુ છે ફોન.
અને મારી વાત સાંભળો, હલો.
હમ હમ.
એટલે તમે શું કામથી ગયા છે, કઈ બેંક છે એ મને કહી દો.
બરોડા.
બરોડા, બેંક ઓફ બરોડા હે ને?
હા હા.
તમારું નામ શું?
ગણપતભાઈ હરમનભાઈ સોડા પરમાર.
આ બેંક કયા ગામની છે?
સોળપુર.
સોળપુર.
હા હા.
પૈસા ઉપાડવા માટે ગયેલા છે તમે?
હા.
હા, આપો.
પૈસા ઉપાડવા માટે.
હવે કોઈ અધિકારી અગાડી હાલમાં છે નહીં, કેશિયર કોઈ છે નહીં એવું છે?
ના, મેનેજર સાહેબ છે.
મેનેજર એકલા જ છે?
હા હા.
હા, આપો એમને.
હાલો.
કોણ છે? હલો,
હા, નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
તમને સાહેબ એનો મતલબ પૈસા ઉપાડવા આજ ઉપડે નહીં એવું છે?
કોણ બોલો તમે?
SanjaySinh Sodha બોલું છું.
હા, ક્યાં કયા ગામથી?
હે?
કયા ગામથી?
મહુધા, મહુધા.
અચ્છા.
હમ.
ના, પૈસા તો ઉપડે ને, પૈસાની ક્યાં અમે ના પાડી છે?
હમ હમ એટલે એ ભાઈ અત્યારે પૈસા ઉપાડવા આવ્યા એવું કહે છે કે કોઈ હાજર છે નહીં.
જમવા ગયા છે માણસ, બીજું કંઈ નથી તકલીફ.
જમવા ગયા છે એમ?
હા.
તો બેંકમાં તો બે વાગ્યાનો ટાઈમ હોય છે ને?
ના, એવું કંઈ નથી. એમાં કેવું છે, બેંકનો રૂલ એવો છે કે જ્યારે કસ્ટમર અવર ના હોય, એ મીન્સ કે કસ્ટમરની ભીડ ના હોય ત્યારે તમે જઈ શકો.
હમ હમ.
હવે એ વખતે શું હતું કે બેંકમાં લાઇટો નથી, બરાબર?
હમ હમ.
એટલા માટે અમે કહ્યું કે ભાઈ જે બી અમારે શું છે, અહીંયા એક બેંકના સ્ટાફનો એક પ્રસંગ છે ગામમાં જ, તો ત્યાં આગળ એ લોકો જમવા ગયા છે.
હમ હમ હમ.
લાઇટ નથી એ દરમિયાન આમ બી એમનું કંઈ કામ ના થાય, તો બેસી જ રહ્યા હોય તો લાઇટ આવે ત્યાં સુધી એ જમી આવે, તો લાઇટ આવે ત્યારે તમારું કામ થઈ શકે.
હમ. એટલે અત્યારે લાઇટ છે કે નથી?
અત્યારે હાલ આવી છે.
અત્યારે હાલ આવી છે એમ?
હા, એ ભાઈ પહેલાં જ્યારે મને વાત કરીને ગયા ત્યારે લાઇટો નથી.
હમ હમ.
સાહેબ, ત્યારે કાઉન્ટર ચાલુ હતું, લાઇટો નહોતી ને તો પૈસા આપવાનું કાઉન્ટર ચાલુ.
બરાબર, હા. ના, એવું લાઇટો નથી, પૈસા આપવાનું કાઉન્ટર પણ એ બેસે ને ભાઈ, રાહ તો જોવે કે નહીં ભાઈ, ચલો બે પાંચ મિનિટમાં લાઇટો આવી જાય તો.
એમને કહ્યું કે અડધા કલાકમાં બોલાવી લો,
બરાબર.
શું નામ છે સાહેબ આપણું?
વાંધો નહીં, પ્રસંગમાં ગયા હોય તો અડધા કલાકમાં બોલાવી લો.
મારું નામ સલીલ આસોડિયા.
હે?
તો તમે એવો જવાબ આપો ના.
સલીલ આસોડિયા.
સની?
હા.
સની નાસોડિયા.
હા.
હમ, કેટલા વાગે આવશે કર્મચારીઓ તમારા?
એક વાગ્યાની આજુબાજુ આવશે.
એક વાગ્યાની આજુબાજુ આવશે એમ ને?
હમ.
એટલે આ તો આ ભાઈએ મને એવું કીધું કે મેનેજર એવું કહે છે કે અમારા ઉપરથી એવો ઓર્ડર હોય છે, એટલે કે ગમે તે આવી રીતે પ્રસંગ હોય તો સ્ટાફ જઈ શકે એવું કહે છે.
હમ. અરે એ તો હોય જ ને, કેમ ના હોય? એમાં એમાં એવું એવું નથી.
આરબીઆઈ નો છે સાહેબ? સાહેબ આરબીઆઈ નો રૂલ છે તમારો?
જો જો આ આરબીઆઈનો રૂલ નથી, આ બેંકનો.
હા હા.
આમાં કેવું છે, એવું કંઈ ના હોય કે ભાઈ ચલો બધાય જાય, બરાબર?
હમ હમ. હમ હમ.
અને એ વખતે લાઇટ નથી, પ્લસ બીજું અમારે શું છે કે અહીંયા સ્ટાફ છે નહીં, દરેક કાઉન્ટર ઉપર એક જ વ્યક્તિ છે, બરાબર?
હમ હમ.
ત્રણ જણ અમે છીએ, ત્રણ કાઉન્ટર છે, એટલે કોઈ જે બી વ્યક્તિ જમવા માટે ઊભો થશે કાઉન્ટર બંધ થઈ જાય.
હમ હમ
બરાબર. હવે લાઇટ નથી એટલે મેં બે કાઉન્ટરવાળાને ભેગા સાથે મોકલ્યા કે ભાઈ તમે બંને જઈને જઈ આવો, હું બેઠો છું, તો તમારું કામ થઈ જાય.
હમ હમ. ના, પ્રસંગમાં જે હોય એનો વાંધો નહીં. મને આવા પ્રસંગમાં હોય, સ્ટાફમાં પ્રસંગ હોય તો જવું જોઈએ.
હમ હમ
ઇન્વિટેશન કાર્ડ આપણે આવ્યું હોય તો જવું જોઈએ, એનો ના નથી.
હમ જી બિલકુલ.
પણ આ તો કદાચ મને, એટલે મને આ ભાઈએ એવું કીધું ને કે ભાઈ હવે ઉપરથી હવે એવું કહે છે કે ભાઈ આવો કાયદો છે, એટલે મારે તમને વાત કરવાની જરૂર પડી.
હમ
જો પ્રસંગ સ્ટાફમાં હોય તો જવું જરૂરી છે.
ના. હમ
બાકી ઉપરથી આરબીઆઈ રૂલ્સ તો તમારે બે વાગે જે બધી બેંકોની અંદર લંચ ટાઈમ હોય, બાકી આરબીઆઈ રૂલ્સમાં તો લંચ ટાઈમ પણ નથી.
ના, નથી નથી નથી. આરબીઆઈ રૂલ્સ આરબીઆઈ રૂલ્સ એવો છે, લંચ સાંભળો, આરબીઆઈ રૂલ્સ તમે શું ખ્યાલ છે મને નથી ખબર.
હા.
આરબીઆઈનો રૂલ એવો છે, બેંકો પોતપોતાની રીતે દરેક બેંક, તમે એવું હશે તમે પંજાબ નેશનલ બેંકમાં જશો તો બે વાગે ત્યાં આગળ બધા કાઉન્ટરો એકી સાથે બંધ કરી દે, કોઈ કાઉન્ટર ઉપર કામ ના થાય.
હમ હમ હમ
તમે મેનેજરથી લઈને સામાન્ય જે ચપરાસી હોય ને એ કામ ના કરે બેથી અઢી, કારણ કે ત્યાં ફિક્સ છે કે ભાઈ એ ટાઈમમાં તમારે લંચ જવાનું, બરાબર.
હમ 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 હમ
અમારે અહીંયા એવો રૂલ છે, કાઉન્ટર બંધ ના થાય તો એ દરમિયાન તમારે ઓલ્ટરનેટમાં જવાનું.
હમ હમ
એ કયા કેસમાં કે જ્યાં મોટી બ્રાન્ચો હોય, જ્યાં બે ત્રણ કાઉન્ટર હોય ત્યાં. હવે માન લો એક જ વ્યક્તિ હોય અને એક જ કાઉન્ટર હોય, તો એ કાઉન્ટર એ વ્યક્તિ જમવા જાય એટલે એ કાઉન્ટર તો બંધ થવાનું જ છે, બરાબર.
હમ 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 બરોબર છે.
તો એ જ વસ્તુ આજે થઈ છે, બીજું કંઈ ફરક નથી આમાં, બરાબર.
એવું છે.
અને માણસો જે અહીંયા રોજ જમતા હોય એ આજે ત્યાં સ્ટાફના ત્યાં ગયા છે અને ત્યાં જમે છે, બીજો કોઈ ફરક નથી.
લગ્નમાં ગયા છે.
યસ, એટલે એ સ્ટાફના ત્યાં જે લગ્ન છે ત્યાં ગયા છે, બસ.
પણ એ એમનું લગ્ન એ કરવા જાય સાહેબ, ત્યાં સુધી અહીંયા કોઈના મતલબ ઇમરજન્સી પૈસાની જરૂર હોય, કોઈ સમજો કે કોઈને દવાખાનું છે ને ઇમરજન્સી પૈસા ત્યાં ટેબલ ઉપર મૂકવાના છે.
સર આમાં કેવું છે, હવે તમે માન લો કે ચાલુ દિવસમાં આવો કે જ્યારે સ્ટાફ અહીંયા જમવા બેઠો હોય તો એ દરમિયાન બી માન લો કે જમવા બેઠો હોય તો એટલું તો વેઇટ કરવો પડે ને, કારણ કે એ કાઉન્ટર તો બંધ થવાનું જ છે.
હા હા હા. એમ નહીં, જમવા બેઠા છે વાત અલગ છે, પણ હું એમ કહું છું કે આવી રીતે પ્રસંગમાં જાય છે, બરોબર.
હા હા,
હવે તમે સમજો કે તમારા ફેમિલીમાંથી યદિ કોઈ હોસ્પિટલમાં છે અને પૈસા કેશ ભરવાના થાય અને અહીંયા ઇમરજન્સી હોય તો એ વ્યક્તિનું શું થાય એમ?
હું સમજુ છું તમારી વાત. અહીંયા બધા અહીંયા છે ને, હવે એ તો સાહેબ થોડો ટાઈમ રાહ તો જોવી પડે બીજું.
જો પ્રસંગ આપણે લેવો હોય તો કાયદેસરની રજા લેવી પડે ઉપરથી, બરોબર. આ તો નોકરી ચાલુ રાખવી છે, પબ્લિકને આવી હેરાનગતિ કરવી છે, બરોબર.
ના, પબ્લિકને આમાં કંઈ હેરાનગતિ નથી, બરાબર.
તમે તમારા લગ્ન, હા, લગ્ન તમારે કરવા છે, બરોબર, અટેન્ડ કરવા છે, તો આવું તો ના ચાલે ને એમ.
ના ના, આમાં કંઈ ખોટું નથી જો સાહેબ, હું તો એટલું માનું, બરાબર.
ખોટું ના, સમાજ રીતે ખોટું નથી મારા ભાઈ, સમાજ રીતે ખોટું નથી, પણ બાકી નોકરી રીતે જોઈએ તો ચાલુ નોકરી તો પેલા આપણે જઈ જ ના શકાય.
ગયો છે માણસ આવી જશે, એનું હું ક્યાં ના પાડું છું. હમ હમ
સ્ટાફના એકબીજાના શરમી શરમી જઈએ વાત અલગ છે, બાકી ચાલુ નોકરી ઉપર તો તમે કોઈના મેરેજ આવી રીતે અટેન્ડ ના કરી શકો.
હમ
આપણે અહીંયા ગામડાઓમાં બધું ચાલતું હોય છે અને જવું જોઈએ એવું ના નથી કહેતો, પણ આપણે કોઈને એવો કદાચ જવાબ આપીએ કે અમારા ઉપરથી આ બધા નિયમો છે તો નિયમો નથી એમ.
હમ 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 પણ એ ભાઈ સમજે તો ને, એ ભાઈ સમજે તો પછી મારે એ ના સમજ્યા ત્યારે મારે આવો જવાબ આપવો પડ્યો ને.
હમ હમ
એ ભાઈ સમજે તો મારે ક્યાં વાંધો છે, મેં તો કહ્યું કે તમે બેસો તમારું કામ થઈ જશે. પણ એ ભાઈ સમજે નહીં તો ભાઈ મારે કંઈક તો કહેવું પડે ને એમને.
હમ હમ.
સમજ્યા?
ના, એટલે આ ભાઈ મને એમ નહીં, આમાં કેવું છે, ના ના, મોટું કંઈ છે ને એમાં મેનેજર સાહેબ, એમાં કેવું છે, આ હું એક સમાજ કાર્યકર્તા છું અને મારી પોતાની યુટ્યુબ ચેનલ છે Helping SanjaySodha નામની.
બાકી થઈ જશે કામ, એમાં કંઈ એવું મોટું વસ્તુ છે નહીં. હા, બરાબર. ઓકે.
કે આવું કોઈ બી જગ્યાએ હોય ને તો આવી રીતે અમુક મદદ લેવા માટે આ વ્યક્તિ આપણને ફોન કર્યો, બરોબર? એટલે મને તમારી જોડે વાતચીત કરી એટલે પછી થોડું લાગ્યું, બરોબર, કે બાકી ઘણા જગ્યાએ એવું હોય છે કે હાથે કરીને બધા, તમને ખબર હશે કે મોટા ભાગની બધી બેંકોમાં હેરાનગતિ થતી હોય છે,
હમ. થતી હોય છે. હમ હમ.
બરોબર? એ સ્વીકારો છો ને તમે?
આમાં એ તો હું સ્વીકારું છું, એની હું ના બી નથી.
હા.
જો આ એ સ્ટાફનો ફોન આવે છે કે તમે કેમ નહીં આવ્યા મારી મારા ત્યાં, આ એ જ ભાઈનો મારી પર ફોન આવે છે, સમજ્યો?
હમ હમ. હા, તો પેલા લોકો આવે એટલે તમે જઈ આવો, કોઈ વાંધો નથી.
હા, એટલા માટે જ તો હું બેઠો છું ને, હું એટલા જ માટે કે ભાઈ એ જઈ આવ્યા, એ જઈને આવશે એટલે હું ઊભો થઈશ.
હા, તો જે બી તમારો સ્ટાફ છે એમને જેમ બને એમ બોલાવી લો, બરોબર?
બરાબર.
એક વાગ્યા સુધી, અને એમનું કામ કરી આપો.
ચોક્કસ ચોક્કસ. હા હા, વાંધો નહીં.
હા બોલો.
હમ.
બોલો બોલો.
હલો.
હા,
હા, એ ગામમાં ને ગામમાં જ જે છે ને એ લોકો?
ગામમાં એટલે દૂર છે અહીંથી અડધો કિલોમીટર.
હમ હમ. બસ તમે બેસો, વાંધો નહીં. અત્યારે કેટલા વાગ્યા છે? તમે કેટલા વાગ્યાના ત્યાં ગાડી છો?
મારે લગભગ અહીંયા વીસ મિનિટ થઈ ગઈ. એમને અડધો કલાકનો તો ટાઈમ આપ્યો હતો જ મેં કે ભાઈ વાંધો નહીં, આપણા સ્ટાફનો હોય ને
વીસ મિનિટ થઈ એવું કીધું એમ નહીં?
અરે ભાઈ, મારે
હા.
તો અડધો કલાક લાગે, બરોબર.
હમ હમ.
ત્યાં છે પછી બ્રાન્ચે રહેવું પડે ને.
હા, તો કે એવું ના હોય, વધારે ટાઈમ લાગે. મને એવો જવાબ આપ્યો એમને.
ના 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 ના, એમને આમ મને તો કીધું કે એક વાગ્યા સુધી આવી જશે.
વાંધો નહીં યાર, વાંધો નહીં, તમે તાર પ્રસંગ સાચવો, પછી મારે અહીંયા આવું.
તમે બેસો, કેટલા વાગે આવે છે એ જુઓ, એક વાગે, બે વાગે, ત્રણ વાગે, બરોબર?
હા હા
કેટલો બ્રેક લેશે આપણે જોઈએ છે, બરોબર?
હા, એ ને.
કોના વાત, સાહેબને વાત કરવી હતી?
હા, મેનેજર.
હા, આપો આપો.
સાહેબ,
હા, બોલો બોલો.
હવે મેં જે કહ્યું હતું એ પ્રમાણે મારો સ્ટાફ એક વાગ્યો છે અને આવી ગયો છે, કામ ચાલુ થઈ ગયું છે, બરાબર?
હં હં. હમ હમ.
તો તમે બી તમારી રીતે જે બી લોકોને કહેવાતું હોય, આ ભાઈને બી જણાવજો કે દરેક જગ્યાએ દરેક જણ જે અધિકારી બેઠો છે એ કંઈ ખોટો ઉડાવ જવાબ નથી આપતો, બરાબર?
હમ હમ. હમ હમ.
થોડું સામેવાળાની કન્ડિશનને પણ સમજીને ચાલવું પડે. દર વખતે કંઈ તમે દર વખતે દર વખતે તમે પછી આ પ્રમાણે આઈન કરો એ ખોટું પડે.
બધું જ. ના ના સાહેબ, તમારી વાત સાચી છે. એમ નહીં, અમે કેવું છે, આ ભાઈએ આ
કારણ કે આના લીધે શું થાય છે, આના લીધે શું થાય ઘણી વખતે, હવે માન લો કે ચલો આમને દવાખાનામાં જવાનું છે, આ ભાઈ આઈને દવાખાનાનું કે એનું કામ થઈ ગયું, બીજા દસ જણ પાછળ જોતા હોય, એ બી એમ જ સમજે કે ભાઈ દવાખાનાનું કહીશ ને તો મારું કામ થઈ જશે, સમજ્યા?
હમ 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 હમ
એટલે એના લીધે, એટલે તમને બી કહું છું કે આવી રીતે કંઈ કેસ આવતો હોય તો પહેલાં પૂરી જાણકારી લઈ લો.
હમ
અને અમુક વખતે શું હોય, નાની બ્રાન્ચોમાં ઘણી બધી અમે નિયમ પ્રમાણે ચાલીએ ને તો આ લોકોને એક રૂપિયો ના મળે, પણ થોડું નિયમ આગુ પાછું થતું હોય, થોડો ટાઈમ આગુ પાછું થતો હોય, થોડું એડજસ્ટ અમે કરીશું, થોડું એડજસ્ટ અમે કરીશું, થોડું એડજસ્ટ તમે કરી લો, બરાબર?
હમ હમ. એટલે પબ્લિક એમ નહીં, એટલે કેવું, એમ નહીં,
હવે એથી વધારે મારે બીજી કોઈ ચર્ચા નથી કરવી.
ના, એક મિનિટ સર, તમે કીધું એટલે ના, કામ ચાલુ થઈ ગયું, આભાર તમારો.
કામ ચાલુ થઈ ગયું છે, એમનું કામ થઈ જશે. હમ.
પણ તમે કીધું પબ્લિકને, એટલે પબ્લિકને એમનો પૈસો એક રૂપિયો એમનો પોતાનો પૈસો ના મળે એવું છે?
નહીં, આમાં કેવું છે કે પછી અમે નિયમ પ્રમાણે ચાલીએ ને તો, કારણ કે શું આમાં તમે જોવા જાઓ ને તો તમે એક સહી જે થતી હોય ને, તમારી એક ને એક સહી તમે બીજી વખત રિપીટ ગમે એટલું કરો ના થાય, થોડું ઘણું આગુ પાછું હોઈ શકે.
હમ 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 હમ
એક ઉદાહરણ આપું છું, બરાબર?
હમ હમ
પણ અમે જોઈએ કે હા ભાઈ માણસ હાજર છે, ચલો આપી દો પૈસા. એટલે એ રીતનું હું આમને સમજાવવા માંગુ છું કે માણસ કંઈ આગુ પાછું હોય, કોઈ વખતે કોઈ કન્ડિશનમાં પ્લસ માઇનસ હોઈ શકે, થોડું તમે પોતે બી સમજો, બરાબર?
બરોબર. હમ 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 ના, આ ભાઈએ મને શું કીધું, આ
અહીંયા તમારા ટેબલની આ બાજુ બેઠો છે એ બી માણસ જ છે, બરાબર?
એમ નહીં, વાત સાચી છે સાહેબ, મારી વાત આ ભાઈએ મને શું કીધું, મેં એમને પૂછ્યું કેટલા વાગે સ્ટાફ આવશે, એટલે એમને તમને પૂછ્યું ને એટલે તમે એમને એવો જવાબ આપ્યો કે નક્કી નહીં એમ, ટાઈમ લાગશે.
હમ નક્કી નહીં એવું નહીં, મેં કહ્યું હતું અડધો કલાક રાહ જો, અડધો કલાક ના આવે તો પછી મારી જવાબદારી છે, બરાબર?
હમ હમ વાંધો આવી ગયો ખરો ને તમારો સ્ટાફ તમારો સ્ટાફ બસ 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 ચાલુ કરો હવે, આપણે કંઈ આગળ ચર્ચા કરવી નથી.
હવે એમને અડધો કલાકે રાહ ના, હા આવી ગયો, કામ ચાલુ થઈ ગયું.
થઈ ગયું, આપણે કામ ચાલુ થઈ જવાથી મતલબ છે.
બોલો ભાઈ. હા હા હલો.
હા, ચાલુ કરો ભાઈ હો, તમારે જે બી પૈસા ઉપાડીને જવાનું છે એ જાઓ, વાંધો નહીં હો.
હલો.
થઈ ગયું, આપણે કામ થઈ ગયું ને આપણે.
હા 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 સારું.